પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં ચૈત્ર નવરાત્રી નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી અને માતાજીની આરાધના કરી હતી. હાલ ચૈત્ર નવરાત્રી ચાલુ થઈ છે ત્યારે ભાવિકો આસ્થાભેર માતાજીની પૂજા, આરતી, વ્રત તથા ઉપવાસ કરી માતાજીની આરાધના કરી રહ્યા છે. રાંદલ માતાજી ખારવા સમાજના આરાધ્ય દેવી છે. ખારવાવાડ ખાતે રાંદલ માતાજીના સ્થાનક મંદિર આવેલા છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન ગોરમાવડીની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ખારવાવાડમાં વિવિધ સ્થળે બાળાઓ અને બહેનો રાસ રમે છે. અહીં શેરી ગરબાનું ભવ્ય આયોજન થાય છે, જેમાં માતાજીના પ્રાચીન ગરબા રમાડવામાં આવે છે. રાત્રિના સમયે બાળાઓ અને બહેનો પ્રાચીન ગરબા પર રાસ રમી માતાજીની આરાધના કરતા નજરે ચડે છે. મોટી સંખ્યામાં બાળાઓ અને બહેનો રાસ રમે છે અને અલૌકિક ધાર્મિક વાતાવરણ જોવા મળે છે.
ઋષિકા બાદર છે મારું નામ. ચૈત્રી નવરાત્રી ખાલી અમારા ખારવા સમાજમાં જ ચાલે છે. આજુબાજુવાળી છોકરીઓ સાથે મળીને અમે રાસ ગરબા કરીએ છીએ. અગિયારસથી આ સ્થાપના થાય છે નવરાત્રિની અને કાલે વિસર્જન થઈ જશે ચૈત્રી નવરાત્રી.
ઉપપ્રમુખ અશ્વિન ભીખુભાઈ જુંગી. આ ચૈત્રી નવરાત્રી ચાલે છે, આપણે અગિયારસથી લઈને આપણે ચોથ સુધી હોય. અમે અગિયારસથી ચાલુ રાખીએ રાસ ગરબા અને ચોથના વિસર્જન હોય કેદારેશ્વર મંદિરમાં. ને અમારે બીજું કે આપણે આઈનેસ રાજા સાહેબ, રાજા સાહેબને રાણા સાહેબ બાપુ, ત્યાંથી માતાજીની ચુંદડી આવે, એ અમે માતાજી માટે ચડાવીએ, એ પછી જ અમે વિસર્જન કરવા કેદારેશ્વર મંદિરમાં જઈએ.
આ વર પરંપરા અંદાજિત કેટલા વર્ષોથી ચાલુ છે?
આ તો બહુ બહુ જૂની પરંપરા છે, ઝાઝા વર્ષો થઈ ગયા, કેમ કે હાઈનેસના સમયથી એનું ચાલ્યું આવે છે એમને, મતલબ બહુ ઘણા વર્ષો થઈ જ ગયા છે.
ઓકે, આ આ નવરાત્રિની અંદર ઓલમોસ્ટ બધી લગભગ બૈરાઓ જ રમે છે કે જેન્ટ્સ પણ રમે છે?
ના ના, એ બૈરાઓ જ અમે જ ને ગામમાંથી અન્ય સમાજના બૈરાઓ પણ રાસ રમવા આવે છે.
ઉલ્લેખનીય છે કે ખારવા સમાજ દ્વારા ચૈત્ર નવરાત્રી નિમિત્તે ગોરમાવડીના આયોજનની વર્ષોની પરંપરા આજે પણ જાળવી રાખવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો અહીં રાસ ગરબા નિહાળવા ઉમટી પડે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.